નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર રોટરી ક્લબ ખાતે પત્રકારો સાથે ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર રોટરી ક્લબ ખાતે ફ્રેન્ડશીપ ડેની ઉજવણીનો એક યાદગાર કાર્યક્રમ યોજાઈ ગયો, જેનું આયોજન ટૂંક સમયમાં રોટરી ક્લબના પ્રમુખ પદની શપથ લેનાર સંગીતાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પત્રકારો સાથે મૈત્રીની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તેમને ફ્રેન્ડશીપ લખેલા રિસ્ટબેન્ડ બાંધવામાં આવ્યા હતા અને ચોકલેટ તથા પેન ભેટ આપવામાં આવી હતી. સાથે મિત્રતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. રોટરી ક્લબના ચેરમેન શામજીભાઈ ગોરે પત્રકારોની ભૂમિકાને બિરદાવતા જણાવ્યું હતું કે પત્રકારો દેશની ચોથી જાગીર અને સમાજની ચોથી આંખ છે, જે સમાજમાં સાચા ખોટાનો ભેદ સ્પષ્ટ કરે છે. રોટરી ક્લબ અને પત્રકારો વચ્ચેના સંબંધો દ્વારા સમાજલક્ષી કાર્યો લોકો સુધી વધુમાં વધુ પહોંચશે. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના પ્રમુખ સંજયભાઈ પટેલ, ચેરમેન શામજીભાઈ ગોર, પ્રોજેક્ટ ચેરમેન કનુભાઈ આચાર્ય અને સંગીતાબેન પટેલ સહિત અન્ય રોટરીયનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગનો મુખ્ય ઉદ્દેશ્ય રોટરી ક્લબ અને પત્રકારો વચ્ચે મજબૂત મૈત્રીની ગાંઠ બાંધવાની હતું, જેથી સમાજ સેવાના કાર્યોને વધુ બળ મળે અને સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાય.
મળે છે. સાચી વસ્તુ શું, ખોટી વસ્તુ શું, એનું બહુ સારું મળે છે. અમારા પ્રમુખશ્રીએ પહેલા જ દિવસે, ગઈકાલે જે અહીંયા આવ્યા છે, ઓસ્ટ્રેલિયા ગયા હતા, ઓસ્ટ્રેલિયાથી આવી અને સૌથી પહેલો પ્રોગ્રામ એને આજે ફ્રેન્ડશીપ ડેને ઉજવવાનું નક્કી કર્યું અને એમાં પણ પત્રકાર મિત્રોને ખાસ બોલાવવાનું. તો મિત્રો, મુખ્ય હેતુ આપણો એ કે તમે અને અમે જે કરીએ છીએ એકબીજામાં પરસ્પર કામો, વાતો, એ લોકો સુધી પહોંચે એ જ અમારો હેતુ છે. રોટરી આજે અડતાલીસ વર્ષથી વિજાપુરમાં કામ કરે છે. ચડતી પડતી આવ્યા કરે. એક જમાનો હતો, રમણભાઈ વનાભાઈ, એમ એમ શાહ એવા માણસો પણ હતા ને આજે આખી યંગ ટીમ છે અમારી. હું પણ એમાં યંગ તરીકે આ લોકો મને ગણે.
અ, મારું નામ અ, રોટેરિયન સંગીતા પટેલ છે અને હું આ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ તરીકે શપથ લઈ રહી છું. ત્યારે મારો આ વર્ષનો પ્રથમ પ્રોજેક્ટ હું પત્રકાર મિત્રો સાથે ફ્રેન્ડશીપ ડે ઉજવીને અ, આજે અ, આનંદની લાગણી અનુભવું છું અને હું આશા કરું છું કે પત્રકાર મિત્રો અને મારા રોટેરિયન મિત્રોનો સાથ મળી અને આ રોટરીના જે કાર્યો કરવાના છે અ, એનો પબ્લિકને ફાયદો થાય એવા હું પ્રયત્નો કરીશ.